રાજકોટ બેઠક પરથી મોહનભાઈ કુંડારિયાનું પત્તું કપાતા વાંકાનેરમાં ઉજવણીનો માહોલ ભાજપ દ્વારા આગામી લોકસભાની ચૂંટણી માટે આજે ગુજરાતની કુલ પંદર બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે જેમાં રાજકોટ બેઠક પર વર્તમાન સાંસદ મોહનભાઈ કુંડારિયાનું પત્તું કપાતા તેમની જગ્યાએ પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાને ટિકિટ મળતા વાંકાનેર ધારાસભ્ય કાર્યાલય ખાતે ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે જેમાં વાંકાને ધારાસભ્ય જીતુભાઈ સોમાણી અને સાંસદ સભ્ય મોહનભાઈ કુંડારીયા વચ્ચેનો ગજગરા જગ જાહેર છે ત્યારે આજે ભાજપ દ્વારા રાજકોટ બેઠક પરથી મોહનભાઈ કુંડારીયાનું પત્તું કપાતા વાંકાને ધારાસભ્ય કાર્યાલય ખુશીની લહેર દોડી ગઈ હતી જેમાં ધારાસભ્ય જીતુભાઈ સોમાણી સહિત તેમના સમર્થકો દ્વારા માર્કેટ ચોક ખાતે ફટાકડા ફોડી તથા મીઠાઈઓ વેચી ઉજવણી કરવામાં આવી હતી રૂપાલા સાહેબ કેન્દ્રીય મંત્રી રોહિત છે અને જે રૂપાલા સાહેબનો સ્વભાવ છે એ બધા સાથે રાખી બધા અને બધા જ ને ટેસ્ટમાં રાખવા વાળા આપણને ઉમેદવાર છે રૂપાલા સાહેબ ક્યારેય પણ કોઈ કાર્યકર્તાને ધમકી નહીં આપે કે કોઈ કાર્યકર્તાને ગાળો નહીં દે એ હવે જે આ રૂપાલા સાહેબ આવવાથી રાજકોટ સંસદીય વિસ્તારની લોકસભાની ચૂંટણીમાં ચોક્કસ પણ વધુ છે એ બાબતે જે કેટલાય લોકો પક્ષનું નામ બદનામ કરતા સરકારનું નામ બદનામ કરતા હિટલર સાહી વાપરતા

અને વધુ ને વધુ લીટ રૂપાલા સાહેબ ને આપણે જીતાડીએ એ જ આપણો સંકલ્પ જય હિન્દ જય ભારત